કોરોના મહામારી વચ્ચે પ્રતિબંધ હોવા છતાં પણ જીમ ચાલુ રાખનારા માન દરવાજા ખાતેના જીમ પર પોલીસે દરોડા પાડ્યા હતા અને ત્યાંથી 40 યુવકોને પકડી તમામ પાસેથી 40,000નો દંડ પણ વસૂલ્યો છે. માન દરવાજા પાસે સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં શટર બંધ કરી અંદરથી જીમ ચાલુ રાખતા પોલીસ ત્રાટકી હતી. ત્યાં કસરત કરતા 40 યુવકો પાસેથી 1-1 હજાર રૂપિયાનો દંડ કરીને જીમના બે માલિક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. હાલમાં coronavirus ફેલાતો હોવાથી ગાઈડલાઇન મુજબ જીમ પર પ્રતિબંધ છે, તેમજ રાત્રે 9 વાગ્યા પછી કર્ફ્યુ છે. કર્ફ્યુ તેમજ ગાઈડલાઇનના અમલ માટે સલાબતપુરા પોલીસ પેટ્રોલિંગ હતી. ખટોદરાના માન દરવાજા પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે મોડર્ન જીમ બહાર કેટલાક લોકો ભેગા થવા પામ્યા હતા. તેથી પોલીસે નજીક જઈને જોતા જીમમાં ઘણા યુવક કસરત કરી રહ્યા હતા. પોલીસે યુવકોને ગણતા 40 વ્યક્તિ દેખાયા હતા. કોઈને માસ્ક પણ પહેર્યું ન હતું. આમ તમામ પાસેથી પોલીસે 1-1 હજાર રૂપિયાનો દંડ ભર્યો હતો. તેમજ જીમના માલિક અને ટ્રેનર અંસાર નાસિર બેગ અને આબિદ નૂર મોહમ્મદ માલિક વિરુદ્ધ જાહેરનામા ભંગની કલમ 188, 269 તેમજ એપિડેમિક ડિસીઝ એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને ધરપકડ કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.